કચ્છ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ સરહદ ડેરીની સોળમી વાર્ષિક સાધારણ સભા અને મિલ્ક ડે કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. સભામાં ડેરીના પ્રમુખ અને નિયામક મંડળ દ્વારા પશુપાલકોના હિતમાં અનેક મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા છે. સૌથી મોટી અને આનંદની જાહેરાત છે કે સરહદ ડેરી સાથે જોડાયેલા હજારો પશુપાલકોને તેમના દૂધ ખરીદના ભાવમાં વધારો કરી રૂપિયા આઠસો દસ પ્રતિ કિલો ફેટ ચૂકવવાની જાહેરાત કરવામાં આવી છે. પશુપાલકોને મળવાપાત્ર દૂધના ભાવમાં થયેલા વધારાથી કચ્છના પશુપાલકોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે. ડેરીના વિકાસ અને પશુપાલકોની આર્થિક સમૃદ્ધિ તરફનું એક મજબૂત પગલું છે.
જી, આજનું સરહદ ડેરીના આયોજનમાં સોળમી વાર્ષિક સાધારણ સભા છે. સાધારણ સભા વર્ષમાં દર વખતે એક વખત મળતી હોય છે. ત્રીસ નવ પહેલાં મળી જવી જરૂરી છે. એટલે ચાલુ વર્ષે જે કામ કરવાના છે એ કામની માહિતી લેવાની હોય, મંજૂરી લેવાની હોય અને ગત વર્ષે જે કામગીરી થઈ હોય, બોર્ડે જે મંજૂર કરી હોય, બોર્ડમાં જે ઠરાવો કર્યા હોય અને જે જાતની કામગીરી કરી હોય એ કામગીરીને આજની આ સામાન્ય સભામાં બહાલ રાખવાનું હોય છે. નવી કોઈ કામગીરી કરવાની હોય તો આવતા વર્ષ માટે પણ આ સામાન્ય સભાની મંજૂરી લેવાની હોય છે. આવતા વર્ષની કામગીરી માટેનું ટોટલી જે બજેટ છે આવતા વર્ષનું, એ પણ સામાન્ય સભામાં મંજૂર કરાવવાનું હોય ને એ પ્રમાણે ખર્ચ કરવાને અમે લોકોએ બંધાયેલા છે. બજેટથી વધઘટ કંઈ ખર્ચ થઈ ગયું હોય ગયા વર્ષે તો પણ અમે આમાં તમામ સામાન્ય સભાના સભ્યો મારફત અમે એની મંજૂરી લેતા હોઈએ છીએ અને નવી કામગીરી જે કરવાની હોય એની પણ બોર્ડમાં અને સામાન્ય સભામાં મંજૂરી લીધા પછી જ અમે લોકો કરી શકીએ છીએ.